રામ રામ ને જય માતાજી. સવારના આપણે આજે આવી ગયા હતા ઘઉં પાવા અને ખાતર નાખવા. જોઈ લો, બતાવીશું. આપણે ઘઉંમાં પાણી મૂકી દીધું હતું ને આગળ ખાતર નાખતા જતા હતા. જોઈ લો, અહીંયા ખાતર નાખે છે. આપણે હજી સવારમાં મોટર ચાલુ કરી હતી. આપણે બે ત્રણ હરિયા પાયા છે. આપણે અહીંયા અહીંથી તે ઓલા શેઢા સુધી બાકી છે પાવાનું. આપણે આગળ આગળ ખાતર નાખતા જાય છે આમાં, જોઈ લો. અહીંયા ખાતર નાખતા જાય છે. આપણે મેથીના હરિયામાં ખાતર છાંટી દીધું હતું, જોઈ લો. આ આપણી મેથી છે. હજી ખાતર નાખવાનું બાકી છે. ખાતરની થેલી લાવેલી અહીંયા પડી છે. અહીંયા આપણું લહણ સોંપેલું છે ત્રણ હરિયામાં. આવડું આપણું લહણ છે, જુઓ. આમાં લહણ છે, એ હરિયામાં પાણી આવે છે. આપણે ઘઉંમાં ખાતર નાખતા નાખતા આવી ગયા હતા એટલા શેઢે, જોઈ લો, આવી ગયા હતા એટલા શેઢે. પાસ્તર ઘઉં વાવેલા છે, આમાં બતાવીશું. આમાં મકાઈ છે, ઝાર વાવેલી છે. અહીંયા આપણા ઘઉં છે પાસ્તર વાવેલા. આમાં આપણા પાસ્તર ઘઉં વાવેલા છે. એટલે બતાવીએ, આપણા ઘઉં છે, પાસ્તર વાવ્યા છે આપણે. અને મકાઈ વાવી છે. અને આપણે જાહેર વાવી હતી.
લાઈનનો હાંધો નીકળી ગયો હતો એટલે આપણે આવી ગયા હતા કાંઈ કા મોટર બંધ કરવા. અહીંયા હાંધો કરે છે, જોઈ લો. અહીંયા લાઈનનો હાંધો કરે છે. હાંધો નીકળી ગયો તો પાણી ઠેઠ અહીંયા આવ્યું હતું, નીકળી ગયો તો હાંધો એટલે જોઈ લો. ત્યાંથી હાંધો નીકળી ગયો, પાણી અહીંયા નીકળી ગયું, અહીંયા નીકળી ગયું હતું પાણી, હાંધો નીકળી ગયો હતો એટલે આપણે ને આમાં આપણે રસકાનું બી સાટીને વાવવાનું હતું. અત્યારે ખાલી હરિયા બાંધેલા છે રસકાનું બી હાટું. આમાં રસકો સાટીને વાવી દેવાનો છે અહીંયા સુધી, શેઠા સુધી ઠેઠ. આપણે હાંધો કરી નાખ્યો તો મોટર ચાલુ કરી દીધી હતી, જોઈ લો. અહીંયા પાણી કાઢે છે. આપણે હાંધો કમ્પ્લીટ કરી નાખ્યો તો જોઈ લો, મોટર વેટી ચાલુ કરી દીધી હતી. અહીંયા આપણે ઘઉં ઊભા હતા બીજાના આવડા. અહીંયા આપણે હાંધો કમ્પ્લીટ કરી નાખ્યો તો જોઈ લો. ને પાણી નીકળી ગયું હતું, ધોરીએ બતાવીશું. આપણે હાંધો કમ્પ્લીટ થઈ ગયો તો મોટર વેતી કરી દીધી, પાણી આવી ગયું હતું, જોઈ લો. આપણે પાવાનું ચાલુ કરી દીધું હતું ઘઉંમાં ખાતર નાખી, એટલે આ પાઈ દીધા હતા અહીંયા સુધી, જોઈ લો. અહીંથી પાઈ દીધા હતા આપણે. અહીંયા સુધી પાઈ દીધા હતા. અહીંયા પીવે છે આ આટલા બાકી છે આપણે પાવાના.
આપણે બધા ઘઉં પી ગયા હતા. છેલ્લા હરિયામાં અહીંયા પાણી આવતું હતું. આપણે ઘઉં પી ગયા હતા. આપણે હવે ઘેરે જવાનું છે. શેવડીને બોલેરો આવ્યો તે શેવડી ઉતારવા બતાવીશું. આપણે ઘરે પહોંચી ગયા હતા ને આપણે હવે ઉતારવા માંડ્યા શેવડી, જોઈ લો. આપણે વિનાભાઈને કલ્પેશભાઈ બે બોલેરો ખાલી કરતા હતા. જોઈ લો શેવડીનો આપણે અડધો ખાલી કરી નાખ્યો હતો વિનાભાઈ અને કલ્પેશભાઈએ. આપણે અહીંયા શેવડીની બાજુમાં પાલો પીડ્યો હતો આપણો.
અમે આવી ગયા છે શેરડી ખાલી કરવા. જોઈ લો મિત્રો, વિનાભાઈ ખાલી કરે છે.
રામ રામ ને જય માતાજી. હવે આપણો વીડિયો અહીંયા પૂરો થાય છે. આપણો વીડિયો કેવો લાગે એ કોમેન્ટમાં કહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. મિત્રો, કોમેન્ટ કરવાનું ના ભૂલ.